Jagado થઈ ગયો હાહુ વહુ નો. તમને તમારું જ મનનું ધારું કરવું. હવે પાછા કઈ આવશે એ તો કઈ નક્કી નથી.
આવી હોય તો લઈ લેવાનું.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં આજ વહેલા હાર બ્લોગ ચાલુ કરી દીધો છે ને અમારા પૂજાબેનની બ્રશ કરવાની જગ્યા ક્યાં છે અહીંયા? એ એ એ એ એ એ એ એ એ જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
આ અહીંયા જ તમને પીસી કરવું ગમે. હવે એ છે ને અહીંયા પગથિયે બેઠા બેઠા પીસી કરે છે અને અમારા પતુભાઈને એ તો હુતા છે, સંદીપ ગયા છે ધૂપ દીવા કરવા અને અમારા પરેશભાઈ છે ને અત્યારે થાય છે રેડી. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા,
હાલો બધા મેકઅપ કરો.
મેકઅપ કરવાનું ઉના ને જવા આજ રોકાવ જવાનું ભાઈ?
હમ નહીં હો.
કેમ રોકાવાનું? હે પછી હાસુ પાછું આવશે?
પછી વાત. હમ દિવાળી.
હાસુ એ દિવાળી લે, એવું થોડું હોય દિવાળી લે કે આમ દિવાળી હવે આવશે. તો એ ભાઈ છે ને હવે રેડી થાય છે, રેડી થવા દઈએ. અને ભાઈ તમારી બધી વસ્તુ છે યાદ કરીને ઠેલામાં ભરજો હો. તો આ છે ને ભાઈને જવાનું છે ને મારે હજી થોડી ઘણી રસોઈ બાકી છે, તો ફટાફટ હવે રસોઈ બનાવું. અને સંદીપ શું કામ કરે ને હાલો તમને દેખાડું. સંદીપ અત્યારમાં ટીંગાય છે ફૂલડા હાટું. કા સંદીપ? જય માતાજી.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો દાંતણ પાણી કરી નાખ્યા છે, હવે ધૂપ દીવા કરી નાખી, ફૂલડા તોડશો, પછી ચા પાણી પી.
હમ નાની એવી કેરન રાઈ બાવે કાપી નાખી કા?
કપાઈ ગઈ છે હેઠળ, પણ હેઠી આવી ગઈ છે.
હમ તો છે ને સંદીપ ધૂપ દીવા કરે છે ને આજનો ઝાકળ ને આજની ઠંડી બહુ છે કા સંદીપ?
ઠાર પડ્યો.
ઠાર પડ્યો છે આજ, એવું છે. તો હાલો હવે બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. કેટલો ઝાકળ પડ્યો એ, આ પાણી પાણી થઈ ગયું, આ ઝાકળ છે આ બધું. ને આમ જો મોઢામાંથી ઓલ ધોડા નીકળે. તો હાલો મારે છે ને ફટાફટ હવે રસોઈ બનાવવા જવું. અને પતુભાઈ તો હજી હુતા છે, તો એને હુવા દે, બેનને બધા હજી હુતા છે, તો મારે રસોઈ બનાવવાની છે. તો ફટાફટ હવે હું રસોઈ બનાવવા માંડું. ટાઈટ ભાઈ એટલે શું છે ને બહુ મજા આવે. આવડી દાંત કાઢે ને એટલે અમારે બધા એમાં સમજે કે મહેમાન આવશે. હવે મહેમાન કોણ આવશે? આજે એક મહેમાન છે એ તો જવાનું કે ઘેર. હવે મહેમાન બીજા આવે તો મજા આવે. પરેશભાઈને રોકાવાનું કીધું તો કઈ રોકાતા નથી. અને હવે જમી લઈએ. ભાઈ રોકાઈ જાવ નહીં, અમારે તાવડી દાંત કાઢે છે.
પાછી કે વાત.
પછી કે લેવાનું તો શિરામણ કરી લો ફટાફટ. સંદીપ તો એમ ન કે હાલ શિરામણ કરવા એમ.
આવો બધા સીતામણ કરવા.
હા, એકલા એકલા શિરામણ કરો છો.
તમારે દરરોજનું હોય, તમે પેલા શિરામણ કરી લઉં પછી મારો વારો આવે, કેમ કે નવરા થાય પછી શિરામણ કરવાનો વારો આવે ને, એવી રીતનો છે. તો હવે ભાઈ છે ને શિરામણ કરે ને તો એક મારે કામ છે, એનો ઠેલો પેક કરવાનો. ભાઈ હવે તો કંઈ ઠેલો પેક કર્યો નહીં હોય, એટલે મારે ઠેલો પેક કરવાનો છે. તો ફટાફટ છે ને એનો ઠેલો પેક કરી દો, નકર કાંઈક ભૂલી જાય, કાંઈક ને કાંઈક કાંઈ ભૂલી જાય ને તો પછી એને પેડું રહે. પરેશભાઈ કે માથું દુખે તો મારા બાવે જો નજર બાંધે. એ કે માથું દુખતે ને ઉભો રહી કે હું નજર બાંધો, તેને ઘડીક મોડું થતું હોય ને તો મારા બાવે, મારા હાહુ મારા ભાઈની નજર બાંધી દીધી. આવી રીતે સાણ ને એવું નાખીને મારા બાવે મારા ભાઈની નજર બાંધી દીધી. ભાઈ હવે માથું સારું થઈ જાય, મારા બાવે નજર બાંધી દીધી ને એટલે. કેવી શાંતિથી જોઈ સંદીપ અહીં ત્રોપ ફોડે ને એટલે.
શું આ તો મને
ને અહીંયા મારા નીતિનભાઈ નો ફોન આવી ગયો, એ એ નારિયેલ દડી દડીને વહી જાય. નીતિનભાઈ શું કે એને કઈ રોકાઈ જાહે આજ કે નહીં? એ નીતાભાઈ રોકાઈ જાહે આજ? રોકાવા જો નહીં? ભાવનગર જવાનું છે એવું છે. આમ જો તો ખાતા ખાતા વાતો કરે. હું સાન ભાખરી ખાવ એવું છે. તો નીતિનભાઈ છે ને અત્યારે જમે છે ને વિડીયો કોલ કર્યો, અટાણમાં નીકળો એમ. કળિયો લઈને કાં સા લેવા જાય?
પાણી
પાણી લેવા. કોનું ત્રોપું છે?
મનીષા મમ્મી.
એવું છે એમને. હમણાં એને સારું છે, ત્રોપા માનતા ત્રોપા પી છે નારિયેળના પાણી. એ નારિયેળનું પાણી સાંભળીને ભાઈ જાય ગયા. લે તારે પીવાનું છે નારિયેળનું પાણી? કેટલું પાણી નીકળે ને એ જોવાનું છે સંદીપ. આખો કળિયો ભરાઈ જાય કેમ લાગે?
હા.
ભરાઈ ગયો નહીં?
થોડુંક એવું નીકળ્યું.
બસ. અરે બાપા એટલું એવું ત્રોપું નીકળ્યું, હાલ્યો પાણી નીકળ્યું, કઉ પી જાય.
હાલ હાલ હાલ,
તો ભાઈને તો હવે ઘડીક ખમી જવું જોઈએ, કેમ કે અત્યારમાં બસ નથી. સેટ સાડા દસ વાગે છે એટલે સંદીપ એકલા એકલા જાય છે.
હું તો આવું કામ.
Bye bye. સંદીપને કેટલી ટાઈટ લાગે એમ જો, હાથમાં મોજા પહેરી લીધા. તો સંદીપ જાય છે કામે અને હજી મારે પરેશભાઈ તો અહીંયા છે, મોડેકથી જાહે. લાઈક કરજો. એ અટાણમાં બેટના દડે રમવા માંડ્યા છે. ઝાકળ કેટલો અસલ છે ને, વરસાદ થયો હોય ને એટલો ઝાકળ આવ્યો ને અમારા પરેશભાઈ ને હવે રોકાવાનું થઈ ગયું છે. હવે રોકાઈ જાઓ, રોકાઈ જાય ને?
રોકાઈ ગયા.
હા શું કેટલી કેટલી કલાક સુધી?
અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યા સુધી રોકાઈ જાય, કેમ કે અટાણે બસ નથી. પછી છે ને પ્રતિકના પપ્પા મૂકવા જાય પરેશભાઈને. ને આ બેન જાય છે લંગડી લંગડી લેતા દૂધ લેવા. શું કરો બા?
હા, શીકડો નાખો.
આમાં પાકશે?
તો
ગુણમાં હોય તો ગુણમાં પાકી જાય.
ગોળ નથી, બાજરો નાખી દઉં.
તે મારા બાવે છે ને આમાં નાખી દીધા શીકો. શીકો કઈ નાના હોના નથી હો, આમ જો મોટા મોટા મસ્ત મસ્તના શીકુ છે, પણ કાચા છે, ઉનાથી લાવેલા છે, પણ હજી પકવવાના બાકી છે. તો મારા બા કે ડબરામાં નાખ દે બાજરો કાબા, તો ડબરામાં બાજરો નાખ દે ને એટલે થોડુંક ગરમાહટ હોય ને તો પાકી જાય એમને. અહીંયા તો જો મા દીકરાઓ ખાવાનું ચાલુ કરી દીધું, એકલા એકલા મા દીકરાઓ ખાવાનું ચાલુ કરી દીધું. કા એ તો ભાવે ગળા છે ને બેન, ગળા છે. આમ જો એની ક્વોલિટી જો શીકું એટલે એક નંબર. હે હમ ઘરના થોડા આવે. તો મારા પપ્પાને વાડીમાં છે ને સીકુડી છે, તો નાથી છે ને સીકુ લાવ્યા હતા કાસા એટલે. ને મારા પરેશભાઈ કાંઈ ગયા તમને કહો, મારા પરેશભાઈ ગયા છે ગામમાં આટો મારવા. હજી એને કેમ કે બસનું થોડીક વાર છે, પછી સુરજ મૂકવા જાય કા ભાઈ? સુરજ મૂકવા જાય ત્યાં થાય. ડેન્ટિંગ બેન્ટિંગ કરીને આવી જા, દાઢી બાઢી અહીંયા કરે હે ભાઈ અમારા ગામમાં.
મારા દોસ્તાર પાસે કરે.
એવું છે એમ ને? કેમ કે તમને તમે બધા પહેલેથી વિડીયો જોતા હોય ને તો ખબર જ હશે કે પેલા અમારા પરેશભાઈ અમારે હારે જ રહેતા કા ભાઈ?
હમ
અહીંયા ઘણા બે વર્ષ બે ત્રણ વર્ષ રહ્યા કા?
બે ત્રણ વાર.
હા, કેમ કે અમે કારખાના કરતા ને એટલે અહીંયા અમારા પરેશભાઈ અહીંયા જ રહેતા. હવે ના રહી છે કા ભાઈ?
હમ
હા, હવે જવાનું છે કે રોકાવાનું છે? આજ નથી રોકાઈ જાવ એવું થાય તો.
જાય જાય બપોર થઈ ગયા આમ તો.
હે એવું છે. તો અમારા પરેશભાઈ માથું ઓળાવે છે ને મારા બા આમ જો, અમારા બા બા હું ઢેકલા એવડી ખાવ પતુ પતુ તું શું ખા? હે સેવલો સેવલો ખાય સેવડો. મારે એની ભાષામાં બોલવાનું હોય, મને મજા આવે. બાપ દીકરાનો થઈ ગયો છે અહીંયા ઝઘડો ને આ દાંત કાઢે. જો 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 આનવે છે ને એના પપ્પાને ધૂળ ધૂળ ભરી દીધા. આમ જો ગાડી બાડી બધું ભરી દીધું ધૂળ ધૂળ. ઝઘડા કરે ઝઘડા. હે હવે નો લૂસે કઈ લૂસવાનું ન હોય ને. હવે આવજો ભાઈ, બાય બાય, આવજો હો, આવજો. હવે ક્યારે આવશો?
હવે તો કઈ નક્કી જ નહીં.
એવું છે, હવે એને કઈ નક્કી નહીં, હવે કઈ નક્કી નહીં. હે કંકોત્રી, એલા ભાઈ કંકોત્રી હવે સપાવી ગયો ને.
કંકોત્રી દેવા
કંકોત્રી દેવા કંકોત્રી દેવા એમ એક દરા કીધા કરસતી. કંકોત્રી હવે સપાવી ગયો. બા બા ને કયો લગન ને હવે હટાટ કંકોત્રી સપાવે કહું બા ને.
ના, એનો મામા દે તો સપાવે, નકર એમને થોડી સપાવાય મફત ની. ક્યાં દેવાના છે ભાઈ? આવે હો પાછો.
આવજો પાછા હો, મામા દે તે લગન. તો હવે અમારા પરેશભાઈ પણ જાય છે. આમ આમ દેખાય. હા હેઠું ઉતરી જાય, નકર આમ બામ જાવ તો મારથી કેટલા વાર નાનો છે તો એ જતા ખબર જ પગે.
હા, તો ખંભે પોગે.
આવજો ભાઈ પાછા. હું હવે પાછા કઈ આવશે એ તો કઈ નક્કી નથી. ભાઈ જાય છે હવે, બાય બાય. સુરજ મૂકવા જાય ને આને જાવ. હવે છે ને બાજરો હમો કરવાનો છે આમાંથી, તો ફટાફટ બાજરો હમો કરી નાખો. આમ તો મસ્ત જ છે, પણ અમુક અમુક કાંક કાંકરો બાકરો હોય આવી રીતનું કાંક જરાક ઝાડું જેવું હોય તો લઈ લઈએ ને હમો કરી નાખી. બાજરો સાફ કરી નાખો ને હવે પાછો ઢાંકી દીધો કાબા. હા પછી નીચે ઉતરી ગયા ને અત્યારે અમારે કામ આવી ગયું છે, એક કામ બાકી છે તો ફટાફટ એક કામ કરી નાખું. શું કામ છે કહું? સિલાઈનું કામ છે. તો ફેમિલી કપડા કોના હતા? પ્રિયેશના દાદીના. કેમ પ્રિયેશને મોકલજો રમવા હોય ને મમ્મીને ને. તો આવ્યા હતા પ્રિયેશના દાદી, કેમ કે એના કપડા હતા ને તો લેવા આવ્યા હતા. પતંગ લઈને આવ્યા. હવે તો પતંગ મૂકો એ નો, હા મૂકી દેવાનું હોય, નો લેવાય.
આવી હોય તો લઈ લેવાની હોય ને, મૂકવાની થોડી હોય.
કાંઈ ન વળે, હાલ્યો એટલો એટલો ખાઈ દઉં એકદમ.
જો હા હો બાધે જો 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 તો પણ
બા પણ મને ગળે ઉતરવા દો ને.
ગળો છે કઈ ના કડવો નહીં
જો તો જો તો ખીજાય જો.
ગળો નથી હવે.
ઓય બાપા જો આજ તો મારા બા ને બેન નો ઝઘડો થઈ ગયો.
તો એક હારે તો ખાઈ દઉં. ધીરે ધીરે ના શકાય.
હા હું નો આજ તો ઝઘડો થઈ ગયો.
હું તો તમે
જો તમે પણ કાંઈ માનો નહીં, પછી તો ખીજાય જ તી ને. તમને તમારું જ મનનું ધારું કરવું તો.
એક હારે બોકડો મારી દઉં ને.
ત્રણ ભૂકડા ગુંદર ખાઈ જ તો કે હજી ના ખાધા.
ખાવ ખાવ ગુંદર ખવાય તો ગુંદર છોકરા હાટું થઈને ખાવ ખાવ, આપણે નથી ખાવો. બા હાચી વાત ને, ગુંદર ખવાય ને.
આખો બોકડો મારી દઉં ને મોઢામાં તો જ કાંઈક જાય, નકર એટલામાં કાંઈ ન થાય.
હા હા જો મીઠો ઝઘડો હાલે છે અત્યારે મારા બેન ને એનો. હું સાંભળું સાન મને એ હાહુ ઝઘડો કરે ને મારે આમ સાંભળવાનું, કોઈને નહીં કહેવાનું, હાહુ નહીં કહેવાનું, વહુ નહીં કહેવાનું.
એક હારે બોકડો મારી દઉં. ઈ પાછો હાથે થોડો
પણ મારા બા છે ને ખીજાય ગુંદર ખાવા, એ તો ને જાડા ને એવું થઈ જાય ને.
બોકડો નાખી દો મોઢામાં, એને દાંતમાં તો ન જાય ને પછી વાગલા કરે.
જમવાનો ટાણો થઈ ગયો છે ને, વાળું કરવા બેસી જાય ને. વાળુમાં આજે શું બનાવ્યું તમને કહું? વાળુમાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, પાલકની મસ્ત મજાની ભાજી, મરચા, રોટલા. સંદીપ અટન ડુંગળી ખાય. અટન ડુંગળી ખવાય?
તો વાળો પાણી કરવા
હા, અટન ડુંગળી ખવાય?
ખાવ તો.
ન ખવાય. એક અહીંયા મૂળો ખાય, જો અહીંયા મૂળા ખાય. બધું અત્યારે ન ખવાય, ડુંગળી ને એવું ન ખવાય અટાણે, પણ હવે જેને જેમ ભાવે એવી રીતે ખાય. તો ફટાફટ હવે હું છે ને જમી લઉં. જમી લીધું છે ને અત્યારે વાસણ બાસણ ઉટકીને નવરા પણ થઈ ગયા છે ને બધા હુઈ પણ ગયા. આમ જો બધા હવે હુઈ ગયા છે. અને અત્યારે કેટલા વાગ્યા તમને કહું? વાગી ગયા ખાલી નવ. નવ વાગ્યામાં અમારે બધા અહીં હુઈ જાય, કેમ કે અહીંયા છે ને ટાઢ બહુ હોય એટલે. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.